નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, ખાસ કરીને આગામી 10 દિવસની અંદર જોરદાર વાવાઝોડું અને વાવાઝોડાને કારણે વરસાદને લઈને આગાહી. તો એક બાજુ મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, હાડ થીજાવી નાખે તેવી ઠંડીની આગાહી, સાથે સાથે મિત્રો આ ઠંડી પોતાની સાથે માવઠું પણ લઈને આવશે. તો એક સાથે આગામી 10 દિવસની અંદર આપણે બે પરિસ્થિતિ જોવાના છે. એક સાથે મિત્રો ભારે વાવાઝોડું, જેને લઈને ભારે વરસાદ અને ખાસ કરીને મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાને કારણે ભારે ઠંડી અને સાથે માવઠાને લઈને પણ મિત્રો આગાહી કરવામાં આવી છે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરશું અંબાલાલ પટેલ દ્વારા શું મોટી આગાહી કરવામાં આવી છે, ગુજરાતની અંદર આગામી 10 દિવસ કેવા રહેશે અને ખાસ કરીને વરસાદને લઈને ઠંડીને લઈને શું મોટી અપડેટ છે તેને લઈને આજના વિડીયોમાં વાત કરવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો આપણે વાત કરી લેવી અને જાણી લઈએ કે ખાસ કરીને આગામી 10 દિવસ કઈ રીતની પરિસ્થિતિ જોવા મળી રહી છે. તો બંગાળની ખાડીની અંદર એક જોરદાર વાવાઝોડું બની રહ્યું છે. આ વાવાઝોડું ખાસ કરીને ડિપ્રેશનમાં જઈ શકે છે અને જે કોઈ વાવાઝોડું છે એ વેલમાર્ક લો પ્રેશરમાંથી ડિપ્રેશનમાં જાય છે ત્યારે આ વાવાઝોડાને નામ પણ આપવામાં આવતું હોય છે. તો આ વાવાઝોડાને કંઈક મિત્રો નામ આપવાની જોગવાઈ પણ જોવા મળી રહી છે, એટલે કે તે મજબૂત બની રહ્યું છે. પરંતુ તેની અસર ગુજરાતની અંદર કેટલી થશે તેને લઈને મિત્રો વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો લગભગ 26-27 તારીખની આસપાસ આ વાવાઝોડું પોતાનું મૂળ આકારમાં અને ડેન્જર બની શકે છે, જેને લઈને કેરળ, તમિલનાડુ સુધીની અંદર ભારે વરસાદ જોવા મળશે અને ત્યાંનું વાતાવરણ મિત્રો દરિયાકાંઠાને કારણે હુંફાળું રહેશે. અહીંયા તમે જોઈ શકો છો 30 અને 1 તારીખની આસપાસ. ત્યાર પછી આ વાવાઝોડું છે એ મિત્રો અરબી સમુદ્રની અંદર આવશે. અહીંયા તમે જોઈ શકો વાવાઝોડું ખૂબ જ ધીમે ધીમે અને એકદમ નીચલા લેવલેથી ચાલી રહ્યું છે અને ઉપર સુધી આવી રહ્યું છે. પરંતુ સાથે આપણે મિત્રો અહીંયા 1 તારીખ સુધીનો મેપ છે, પરંતુ વાવાઝોડું જો ખૂબ જ મજબૂત હશે, પોતાની સાથે ખૂબ જ વધારે ભેજ લાવેલું છે, તો મિત્રો તેની અસર ગુજરાતમાં પણ થઈ શકે છે અથવા વાવાઝોડું ખાસ કરીને નીચલા લેવલે જઈ અને ઓમાન અને અમન દેશ તરફ પણ ફંટાઈ શકે છે. આ બાજુ જોવા જઈએ તો મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યા છે. અહીંયા તમને મિત્રો બતાવી દે, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ખાસ કરીને જોવા જઈએ તો જે મિત્રો ભૂમધ્ય સમુદ્ર તરફથી આવતા હોય છે અને તમે જોઈ શકો છો કે પાકિસ્તાન છે, અફઘાનિસ્તાન છે અને તે વિસ્તારોની અંદર જોઈ શકો છો ખૂબ જ ભારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવેલું છે. અને જ્યારે જ્યારે હિમાલયની અંદર, પાકિસ્તાનની અંદર ભારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા હોય છે ત્યારે મિત્રો વરસાદ પણ જોવા મળતો હોય છે. અને અહીંયા તમે જોઈ શકો છો પાકિસ્તાનની અંદર વરસાદ છે તો તેની અસર રાજસ્થાનની અંદર પણ જોવા મળી શકે છે અને તેને લઈને ગુજરાતની અંદર હાડ થીજાવી નાખે તેવી ઠંડી જોવા મળશે. અહીંયા મિત્રો આપણે સૌપ્રથમ આપણે પવનની વાત કરી લેવી કે પવનની ઝડપ આગામી 10 દિવસ કેવી રહેશે.
અને ત્યારબાદ મિત્રો આપણે લાસ્ટમાં ઠંડીને લઈને કયા જિલ્લામાં આગામી 10 દિવસ ઠંડી પડશે અને કેવી ઠંડી પડશે તો તેને લઈને મિત્રો આપણે વાત કરવાના છીએ. તો સૌપ્રથમ આપણે મિત્રો પવનની ઝડપ જોઈ લઈએ કે વહેલી સવારે એકદમ નોર્મલ પવનની ઝડપ છે. મિત્રો આ જે આંકડા જોઈ શકો છો, પવનની ઝડપ છે, ઉત્તરનો પવન ફૂંકાઈ રહ્યો છે, પવનની દિશા એકદમ ચેન્જ થઈ ગઈ છે. બપોર પછી થોડોક આંચકાવાળો પવન છે જોવા મળી શકે છે. બાકી પવન છે નોર્મલ રહેવાનો છે, ક્યાંય પણ વધારે તેજ પવન ફૂંકાય તેવી શક્યતા નથી. જેને લઈને મિત્રો ઓછો પવન છે, જેને પવનની કોઈ મોટી ઝડપ નથી, એ મિત્રો ખાસ કરીને હવાનું પ્રદૂષણ વધારી શકે છે. દિલ્હીની અંદર, મુંબઈની અંદર જે એર ક્વોલિટી ઇન્ડેક્સ છે એ મિત્રો ખાસ કરીને ખૂબ જ ઊંચો જવાનું કારણ એ છે કે પવનની ઝડપ છે મિત્રો એકદમ ઘટી ગઈ છે. એને લઈને જે ધુમાડો છે જે આકાશમાં ચડતો હોય છે તે ઝડપથી ફેલાતો નથી અને ત્યાં ને ત્યાં જ મિત્રો સ્થિર થઈ જાય છે અને તેને કારણે જ મિત્રો જે હવાનું ક્વોલિટી છે, હવાની હિસાબે પ્રદૂષણ છે ત્યાં ને ત્યાં જ મિત્રો અટકી જાય છે. તો અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને પવનની ઝડપ છે નોર્મલ રહેશે, પરંતુ ખાસ કરીને 28 તારીખથી આ પવનની ઝડપ થોડીક વધી શકે છે. 31 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે સૌરાષ્ટ્રની અંદર જઈ શકે છે. બાકી એકદમ નોર્મલ પવન છે, વધારે પવનની ઝડપ ક્યાંય પણ મિત્રો દેખાતી નથી. હવે મિત્રો સૌથી આપણે વાત કરી લેવી હાડ થીજાવી નાખે તેવી ઠંડી છે એ ક્યારે જોવા મળશે? તો અહીંયા તમે જોઈ શકો છો હાલ પણ મિત્રો મોડી રાત્રે અને વહેલી સવારે ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે. અહીંયા તમે જોઈ શકો છો સુઈ ગામની અંદર 14 ડિગ્રી, એટલે કે ત્યાં વધારે તાપમાન છે વહેલી સવારે જોવા મળી રહી છે. ખાવડા કચ્છની અંદર જો વાત કરવામાં આવે ત્યાં 15-16 ડિગ્રી જેટલું તાપમાન નોંધાઈ રહ્યું છે. ઉત્તર ગુજરાત તરફથી પવન આવતા હોવાને કારણે ત્યાં 15-16 ડિગ્રી તાપમાન છે જોવા મળી રહ્યું છે. આપણે મિત્રો પાકિસ્તાનની અંદર જે વરસાદની પરિસ્થિતિ જોઈ હતી 31 તારીખે, તો ત્યાં સુધી મિત્રો તાપમાન છે વધતું હોય તેવું કોઈ દેખાતું નથી. અહીંયા તમે જોઈ શકો બપોરનું તાપમાન છે હજુ પણ મિત્રો 30 ડિગ્રીની આસપાસ જોવા મળી રહ્યું છે. તે આજની પરિસ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો હજુ પણ મિત્રો ગરમી જોવા મળશે, પરંતુ વહેલી સવારે મિત્રો ઠંડક જોવા મળશે. અહીંયા તમે 16 ડિગ્રી તાપમાન જોઈ શકો છો અને ખાવડા અને નલિયાની અંદર પણ જોઈ શકો છો 16 ડિગ્રી તાપમાન છે. તે મિત્રો એકદમ વહેલી સવારે મિત્રો ફરજિયાત કોટ પહેરવો પડશે. અને બપોરે પણ મિત્રો અહીંયા તમે જોઈશું 31 ડિગ્રી તાપમાન છે, એટલે કે બપોરે આપણને મિત્રો ગરમીનો અહેસાસ થાય, પંખો ચાલુ કરવો પડે. આવી પરિસ્થિતિ ક્યારે રહેશે? તો અહીંયા તમે મિત્રો જોઈ શકો છો લગભગ 25 તારીખે તો હળવદમાં 14 ડિગ્રી, સુઈ ગામના 15 ડિગ્રી, એટલે કે ભારે ઠંડી ધીમે ધીમે મિત્રો અહીંયા વધતી છે દેખાઈ રહી છે. અને અહીંયા તમે જોઈ શકો છો લગભગ 16-17ની આસપાસ તાપમાન પણ જોવા મળી રહ્યું છે. જોકે મિનિમમ તાપમાનની સામે મેક્સિમમ તાપમાન પણ વધારે છે, જે ગરમી અને ઠંડીના એટલે કે રોગશાળાની ઋતુ બતાવે છે. હવે આપણે વાત કરીએ કે 30 તારીખની આસપાસ પાકિસ્તાનની અંદર જે વરસાદ છે મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે, તો એની અસર જોવા જઈએ તો તે દિવસે મિત્રો સંપૂર્ણ ગુજરાતની અંદર તાપમાન ઘટી 16-17 ડિગ્રી જોવા મળી રહ્યું છે સંપૂર્ણ ગુજરાતની અંદર. પહેલાં મિત્રો ખાસ કરીને ખાલી ઉત્તર ગુજરાતમાં અને કચ્છમાં જોવા મળતું હતું. આ તાપમાન મિત્રો બપોરનું તાપમાન પણ તમે જોઈ શકો જે 31 ડિગ્રી હતું તે ઘટી અહીંયા મિત્રો 25, 26, 25 ડિગ્રી, 26 ડિગ્રી જોવા મળી રહ્યું છે. એટલે કે હવે દિવસે પણ મિત્રો ઠંડીનો ચમકારો જોવા મળશે અને રાત્રે પણ મિત્રો અહીંયા તમે જોઈ શકો 17-18 ડિગ્રી અને સૌથી વધુ આપણે વાત કરીએ રવિવારની તો અહીંયા તમે જોઈ શકો 14 ડિગ્રી તાપમાન, એટલે કે એકદમ મિત્રો તાપમાન છે એ ઘટી જશે અને ભારે મિત્રો ખાસ કરીને ઠંડીનો અહેસાસ મિત્રો આપણને પહેલી તારીખથી જોવા મળશે. એટલે કે પહેલી તારીખથી ભારે ઠંડી જોવા મળે. બપોરનું તાપમાન પણ મેક્સિમમ છે એ મિત્રો 25 ડિગ્રી, 26 ડિગ્રી, 29 ડિગ્રી રહે. એટલે કે જે આપણે એસીનું ઘરે 22 અને 24 પર એસી રાખતા હોય જે ઠંડીનો ચમકારો જોવા મળે, આવો ઠંડીનો ચમકારો છે જોવા મળવાનો છે. એટલે કે હવે મિત્રો હાડક થીજાવી નાખે તેવી ઠંડી માટે પણ તૈયારીઓ. સાથે સાથે મિત્રો Vavazodu છે એ પહેલી તારીખ સુધીની અંદર વચ્ચે સુધી પહોંચ્યું છે. આ મિત્રો તે ઉપરના લેવલે પણ આવી શકે છે અને ખાસ કરીને ત્યાં ને ત્યાં પૂરું પણ થઈ શકે છે. તેની અપડેટ માટે આગળનો વીડિયો મિત્રો ખાસ કરીને જોઈ લેજો. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.